શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ, અધ્યાય પંદર, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા વીસ. યસ્કુંડલમ હરિપદાનાતિમાત્ર દ્રષ્ટમ વૈદુર્યમાર્કત હેમમય વિમાને એષાં બૃહત્કટીતટાઃ સ્મિતસોભિમુખ્યઃ કૃષ્ણાત્મના રજ આદધુરુત્સમયાધૌ. યત તે વૈકુંઠધામ સંકુલમ વ્યાપેલું છે. હરિપદ ભગવાન હરિના બે ચરણમાં આનતિ માત્ર કેવળ પ્રણામ કરવાથી જ દ્રષ્ટિ પ્રાપ્ત થાય એવા વૈદુર્ય વૈદુર્યમણિ માર્કત પન્ના હેમ સોનું મય્ય ના બનેલા વિમાનય વિમાનો વડે એષામ જે પ્રવાસીઓ બૃહત મોટા કટિતટાહ નિતંબો સ્મિત સુહાસ્યથી શોભી શોભતા મુખ્ય મુખવાળી કૃષ્ણ આત્મનામ કૃષ્ણના જેમના મન મગ્ન રહે છે. ન નથી રજઃ કામ વાસના આદધુ ઉત્તેજિત કરતી ઉત્સ્મય આધય હાસ્ય કટાક્ષ આદિ નિકટના મૈત્રીપૂર્ણ હાવભાવથી. अनुवाद श्री श्रीमदेशी ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. વૈદુર્ય મરકત અને સોનાના બનેલા તેમના વિમાનોમાં વૈકુંઠવાસીઓ પ્રવાસ કરે છે. પુષ્ટ નિતંબવાળી અને સુંદર હસતા મુખવાળી તેમની સ્ત્રીઓના વૃંદમાં હોવા છતાં તેઓ તેમના હાસ્ય કટાક્ષ વગેરે મોહક હાવભાવથી કામોતી કામોત્તેજિત થતા નથી. ભાવાર્થ: ભૌતિક જગતમાં ભૌતિકતાવાદી મનુષ્યો તેમના પરિશ્રમના જોરે સમૃદ્ધિ મેળવે છે. મનુષ્ય જ્યાં સુધી ભૌતિક સમૃદ્ધિ મેળવવા સખત પરિશ્રમ ન કરે ત્યાં સુધી તે સમૃદ્ધિ ભોગવી શકતો નથી. પરંતુ વૈકુંઠમાં રહેનારા ભગવત ભક્તોએ વૈદુર્ય, પન્ના વગેરે રત્નોવાળી દિવ્ય અવસ્થા ભોગવવાની તક આપોઆપ મળે છે. રત્નજડિત સોનાના આભૂષણો સખત મહેનતથી નહીં, પરંતુ ભગવત કૃપાથી મળે છે. બીજા શબ્દોમાં કહી શકાય કે જેમ કેટલીકવાર ધારવામાં આવે છે તેમ વૈકુંઠ લોકમાંના ભક્તો, અરે આ ભૌતિક જગતમાંના ભક્તો પણ દારિદ્ર્યગ્રસ્ત, ખૂબ ગરીબ હોઈ શકે નહીં.
હમ સુખ ભોગવવા માટે તેમની પાસે ઘણા ઐશ્વર્યો છે, પરંતુ તેની પ્રાપ્તિ માટે તેમને શ્રમ કરવાની જરૂર નથી. એમ પણ જણાવ્યું છે કે વૈકુંઠવાસીઓની પત્નીઓ આ ભૌતિક જગતમાં જ નહીં પણ ઉચ્ચ લોકમાંની સ્ત્રીઓ કરતાં અનેક ગણી સુંદર હોય છે. અહીં ખાસ કરીને જણાવ્યું છે કે એ સ્ત્રીઓના મોટા નિતંબો બહુ આકર્ષક હોય છે અને મનુષ્યોની વાસનાને ઉત્તેજિત કરે છે. પરંતુ વૈકુંઠ લોકનું અદ્ભુત લક્ષણ એ છે કે ત્યાંની સ્ત્રીઓ પુષ્ટ નિતંબોવાળી તથા સુંદર મુખવાળી અને રત્નજડિત આભૂષણોથી સુશોભિત હોવા છતાં ત્યાંના પુરુષો કૃષ્ણ ભાવનામાં એવા તો મગ્ન રહે છે કે સ્ત્રીઓના સુંદર શરીરો તેમને આકૃષ્ટ કરી શકતા નથી. અર્થાત ત્યાં સ્ત્રીઓ સંગે રહેવાનું સુખ છે, પરંતુ તેમાં જાતીય સંબંધનો અભાવ છે. વૈકુંઠના વાસીઓ દિવ્ય આનંદ માણવાનું શ્રેષ્ઠ ધોરણ ધરાવે છે, માટે જાતીય આનંદની ત્યાં આવશ્યકતા રહેતી નથી. ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચમ ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ. પોણા છ ક્લાસ બજાવવાનું, પોણા છ માં પાંચ મિનિટ બાકી.
એક જ એક જ વાર પારાયણ જાતે જ પારાયણ કરીએ, જાતે જ આપી.
હરે કૃષ્ણ. તો આ ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, સામ્રાજ્યનું વર્ણન, વૈકુંઠનું આમાં વર્ણન થયેલું છે કે વૈકુંઠમાં ભગવાનના ભક્તો કેવા હોય છે, પાર્ષદો કેવા હોય છે. આપણા જેવું શરીર નથી રહેતું, ત્યાં દિવ્ય શરીર હોય છે અને દિવ્ય લોકમાં જવા માટે આપણે ભગવાનનું શરણ લેવું પડે છે. એટલે જે લોકો અહીંયા મહેનત કરી રહ્યા છે, શ્રીલ પ્રભુપાદામાં લખે છે કે ભૌતિક જગતમાં પણ ઐશ્વર્ય મેળવવા માટે લોકોને મહેનત કરવી પડે છે. ભલે કોઈને બાપ દાદાથી મળે છે, પણ વાસ્તવિક મહેનત તો એને કરવી જ પડે છે અને ઐશ્વર્ય મળે છે. અને અહીંયા આપણે જોઈએ છે બધા રાત દિવસ મહેનત કરે છે. મોટો માણસ હોય, નાનો માણસ હોય, ડે પાળી, નાઇટ પાળી, બધી પાળીઓ જ હોય છે અને પાળી પાળીમાં એનું જીવન સમાપ્ત થઈ જાય. એટલી જ મહેનત ખાલી જે પણ ભગવાને આપેલું છે એમાં એ સંતુષ્ટિ રાખે છે, બે સમયનું ભોજન, રહેવા માટે ઘર, હા, અને થોડુંક પૈસો જે આપણને જરૂર છે, એમાં જીવ સંતુષ્ટિ રાખીને બાકીની મહેનત જો ભગવત ભક્તિમાં કરે છે, સમયનો ભગવત ભક્તિમાં આપે છે, એ વિચારીને કે આ મનુષ્ય દેહ દુર્લભ છે અને થોડા સમય માટે મળેલો છે, અને જો મારે આ વૈકુંઠનું ઐશ્વર્ય એટલે કે હું જે મહેનત આ ભૌતિક જગતમાં કરી રહ્યો છું એ મહેનત હું ભગવાનની ભક્તિ પાછળ કરું છું, તો અંત સમયે મને નારાયણ સ્મૃતિ થશે. અંતે નારાયણ સ્મૃતિ યમ યમ વ્યાપી સ્મરણ ભાવમ, તો હું વૈકુંઠ તરફ ગતિ કરીશ અને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી નીકળી જઈશ. તમે સમજ્યા? અને અહીંયા એ કોઈ ભક્તિમાં સમય આપવા માટે બદ્ધ જીવ તૈયાર નથી. એને જ કહેવાય છે બદ્ધ અવસ્થા. અને બદ્ધ અવસ્થામાં જીવ એમ જ સમજે છે કે હું અહીંયા ભોગ કરી લઉં, અહીંયા હું સુખી થઈશ, પણ વાસ્તવિક સુખ ક્યાં છે એ શ્રીમદ ભાગવતમમાં આપ્યું છે અને વૈકુંઠનું ઐશ્વર્ય બતાવેલું છે. આજે લોકો ગોલ બનાવે છે કે હું કરોડપતિ બનીશ, હું બે મિલ કરીશ, ત્રણ મિલ કરીશ, આટલા લૂમ્સ નાખીશ, કંઈક ને કંઈક ગોલ હોય છે કે ફોરેન જઈશ ઇત્યાદિ, આ ડિગ્રી લઈશ, અને એની પાછળ સમય વેડફી નાખે છે. અને પુનરતિ જનનમ પુનરતિ મરણમ પુનરતિ જનની જઠરે શયનમ, વારા ઘડીએ માના ગર્ભમાં આવે છે, ત્યાં નવ મહિના મળમૂત્ર પેશાબમાં એ યાતના ભોગવે છે અને ભગવાનને પ્રાર્થના કરીને બહાર આવે છે અને પાછો માના ગર્ભમાં જાય છે. પણ જીવ સમજતો નથી કે એટલું સુંદર વૈકુંઠનું વર્ણન આપેલું કે જ્યાં બધું દિવ્ય છે, વિમાનો રત્ન જડિત છે અને દરેક વિમાનોમાં ભગવાનના ભક્તો, હા, જે ભગવાન જેવા જ દેખાય છે વૈકુંઠમાં અને ભગવાનની સેવામાં લાગેલા છે. અને થોડીક મહેનતથી જેનું આયુષ્ય બચેલું છે એ ભગવાનને સમર્પિત કરે છે, તો આ દિવ્ય આનંદ જીવ માણી શકે અને જન્મ મૃત્યુમાંથી નીકળી શકે. અહીંયા સ્ત્રી પાછળ ભાગે છે, ખૂબસૂરત સ્ત્રીઓ હોય છે, હા, ખાસ કરીને અત્યારે મૂવી, હા, મૂવીમાં આપણે જોઈએ છીએ પિક્ચરોમાં, એનાથી જીવ આકર્ષિત થાય કે હું પણ આ રીતનો ભોગ કરું સુંદર સ્ત્રીનો. અને ત્યાં એટલી બધી સુંદર સ્ત્રીઓ છે કે ઉચ્ચ ગ્રહમાં જે સુંદરો છે સ્ત્રીઓ, અહીંયાની સ્ત્રીઓ કરતાં સ્વર્ગમાં વધારે છે, ઉચ્ચ ગ્રહમાં વધારે છે, એની કરતાં કરોડો ગણી સ્ત્રીઓ સુંદર વૈકુંઠમાં છે. હા, અને ત્યાં પણ જે સ્ત્રીઓ સાથેના પતિ છે તે આકર્ષિત થતા નથી, એટલા ભગવાન આકર્ષિત છે. કૃષ્ણ એટલે કે સર્વ આકર્ષણ કરનાર, એટલે કૃષ્ણ સર્વને આકર્ષણ કરે છે, એટલે એ લોકો સ્ત્રીઓમાં પણ આસક્ત નથી. તમે વિચારો તો ભગવાન કેટલા આકર્ષિત હશે. તો આ રીતે પ્રભુપાદ અહીંયા એનું વર્ણન કરે છે કે ભૌતિક જગતમાં ભૌતિકતાવાદી મનુષ્ય તેમના પરિશ્રમના જોરે સમૃદ્ધિ મેળવે છે અને મનુષ્ય જ્યાં સુધી ભૌતિક સમૃદ્ધિ મેળવવા સખત પરિશ્રમ ન કરે ત્યાં સુધી તે સમૃદ્ધિ ભોગવી શકતો નથી. પરંતુ વૈકુંઠમાં રહેનારા ભગવત ભક્તો વૈદુર્ય, પન્ના વગેરે રત્નોવાળી દિવ્ય અવસ્થા ભોગવવાની તક આપવામાં આવે છે. વૈકુંઠમાં રહેલા જે ભક્તો છે ત્યાં તક આપવામાં આવે છે. રત્નજડિત સોનાના આભૂષણો સખત મહેનતથી નહીં પરંતુ ભગવત કૃપાથી મળે છે. રત્નજડિત આભૂષણો, અહીંયાનું સોનું કંઈ જ નથી, અહીંયાના રત્ન કંઈ નથી, અને કેટલી મહેનત કરે છે, અને મહેનત કરવા છતાં પણ એ તો પાછો શું કરે છે? પ્રકૃતિ એના પર એના ગુણો લાદે છે, પ્રકૃતિનું કાર્ય કરે છે. એ એમ સમજે કે હું વૃદ્ધ નહીં થઈશ, હા, હું ગરીબ નહીં થઈશ, કે હું પૈસાવાળો નહીં થઈશ, પણ અહીંયા પ્રકૃતિના ગુણો એને લાદે છે. એ વૃદ્ધ નહીં થવા છતાં પણ એને વૃદ્ધ થવું પડે છે, રોગ નહીં આવે છતાં પણ એને રોગ આવે છે. પણ વૈકુંઠમાં એવું નથી. અને જ્યારે આ જીવ સમજી લે છે કે વાસ્તવિક સુખ અહીંયા કંઈ જ નથી, આ ભૌતિક જગતમાં એક જ સુખ છે કે ભગવાનની શરણ લેવી અને ભગવાનના ધામમાં જવું. આ જીવ ખાલી સમજી લે અને એ મહેનત કરે તો જે બચેલા આપણા જે દિવસો છે એમાં પણ જીવ સમજી લે તો એ શું કરે છે? આ દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. અને ત્યાં સુંદર સુંદર બધું સુંદર, બધું દિવ્ય છે. અહીંયા જીવ સામાન્ય નથી, અહીંયા બધું નાશવંત છે, ત્યાં બધું શાશ્વત છે. અને અહીંયા લોકો એ કે હું શાશ્વત રહીશ ને હું જે પણ મારી પાસે છે તે પણ શાશ્વત રહેશે અને હું શાશ્વતનો ભોગ કરીશ, પણ અહીંયા બધું નાશવંત છે, બધું જ અહીંયા મૂકીને જાય છે. એટલે આપણે શું કરવું જોઈએ? ભગવાનની શરણ લેવી જોઈએ. એમ આભૂષણો જે સુશોભિત હોવા છતાં ત્યાંના પુરુષો કૃષ્ણ ભાવનામાં આવ્યા તો મગ્ન રહે છે, મગ્ન રહે છે કે સ્ત્રીઓના સુંદર શરીરો તેમને આકૃષ્ટ કરતા નથી. અર્થાત ત્યાં સ્ત્રીઓ સંગે રહેવાનું સુખ છે, પરંતુ તેમાં જાતીય સંબંધનો અભાવ છે. વૈકુંઠના વાસીઓ દિવ્ય આનંદ માણવાનું શ્રેષ્ઠ ધોરણ ધરાવે છે, માટે જાતીય આનંદની ત્યાં આવશ્યકતા રહેતી નથી. એટલે અહીંયા શું કરે છે લોકો? સ્ત્રી પ્રત્યે આકર્ષિત છે અને ભોગ ભોગવાની વૃત્તિ હોય છે, તે આકર્ષિત થતા નથી. એટલે ભૌતિક જગતને દિવ્ય જગતમાં ફરક છે કે ત્યાં દરેક વસ્તુ સુંદર હોવા છતાં પણ જીવ એ અવસ્થામાં હોય છે કે હું ભગવાનને કઈ રીતે પ્રસન્ન કરું, અને આ ભૌતિક જગતમાં હું સ્ત્રીને કઈ રીતે પ્રસન્ન કરું, બીજાને કઈ રીતે પ્રસન્ન કરું અને કઈ રીતે એનો હું ભોગ કરી શકું. એક ભોગ કરે છે અને એક શું કરે છે? ભગવાનને પ્રસન્ન કરવા માટે પોતાના ભોગનો ત્યાગ કરે છે. એમાં આસક્ત જ નથી થતો, એને એવા વિચાર જ નથી આવતા. આ છે વૈકુંઠનું દિવ્ય વાતાવરણ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.